હાલો, હું તો રેડી થઈ ગઈ છું. હાલો, હિરલને કહું કે જલ્દી ફટાફટ આપણે જવાનું છે મેરેજમાં, તો પાર્ટીમાં, તો ચાલો હું હિરલ પાસે જાઉં. એ હિરલ, હાલને, મોડું થાય
એ પણ આમ જો તો ખરો, રીલ્સ બનાવી નાખી, કેવો સરસ સીન આવતો તો આવું જ કરતી હોય.
રીલ્સ હવે પછી બનાવજે. હાલ હાલ, આપણે જવાનું છે લગ્ન.
પછી મેકઅપ હોયો જાય.
કાંઈ મેકઅપ નહીં જાય, હાલ ને. રીલ્સ પછી હું આ બનાવશે. હાલ, આપણે બે ભેગા.
હા હા, એક તો આ મારું મૂડ બગાડ નાખ્યું. મને એક તો ભૂખ લાગી હતી તો હું રીલ્સ જોઈને પેટ ભરતી હતી, પણ આ એક આવી જ છે હાવ.
તો એમાં હું શું કરું? તારે ના આવવું હોય તો તારે ફોન કરી ના પાડે ને કે મારે તારે ભેગું નથી આવતું, હું એકલી વહી જાઉં.
ના, આવું તું, પણ તારે મને કઈક ઈશારો કરે ને તો હું તને જવાબ દઈ દે.
તો મને એમ થયું તું ખાલી ફોનમાં જોતી હોઈશ તો મેં તો તરત આવીને આમ કર્યું.
પણ કેવી મસ્ત રીલ્સ આવે. હવે એવી જ રીલ્સ પાછી બીજી વાર ન બને.
હાલ હાલ, પછી આવી જ બનાવી લેજે, હાલ.
પછી મેકઅપ વયો જાય, જોજે તું.
હાલ ને, હાલ ને, કાંઈ નહીં જાય, હાલ.
આપણે ફોટો પાડીએ એક.
હાલ હાલ, હા, લે સેલ્ફી.
સેલ્ફી.
હા, સારી લેજો સેલ્ફી. હું સરસ આવી જાઉં.
હા, બહુ જ મસ્ત આવે. જો, મારો ફોન જ એવો છે ને.
ઓહો, તારો ફોન બહુ મહેંગો લાગે છે. મારા પાસે તો ફોન નથી.
વધારે મહેંગો નથી, ખાલી 50,000.
હું 50,000 નો?
50,000.
બાપ રે. મારી હિરલ, તારા પાસે ફોન છે, મારા પાસે તો એક પણ ફોન નથી. 10,000 વાળો પણ ફોન નથી. હું શું કરું?
એમાં શું છે, લઈ લે ફોન.
મારા પાસે એટલા પૈસા નથી.
પૈસાની જરૂર હોય તો હું તને આપી દઈશ, એમાં શું છે?
તો આપવા તો ખરી ને મારે. અત્યારે તારા પાસે લેવા, પછી તો આપવા ને મારે.
તો પછી દઈ દેજે નિરાંતે. આ ડાયમંડ નો નેકલેસ પણ તને જોતો હોય તો લઈ જજે, વાંધો નથી.
તો આપજે, બીજું શું હવે? અત્યારે તો આયલું, અત્યારે મેં કાંઈ પહેર્યું નથી, મારી પાસે છે જ નહીં તો હું શું પહેરું?
અરે મને કીધું હોત તો હજી એક મારી પાસે એવો ડાયમંડ નો નેકલેસ પડ્યો તો હું તને એ દઈ દે.
હું બીજી વાર હું લઈ જઈશ તારે.
ઓકે, વાંધો નહીં.
તમે તો અમીર તો બહુ અમીર છે. હિરલ પાસેથી બધું લઈ લેવાની જરૂર છે. હાલો હિરલ, આપણે જલ્દી, વરસાદ આવવાનો છે.
હાલ ને આપણે સેલ્ફી લઈએ.
કઈ સેલ્ફી લેવી છે?
જો આપણે ખુશ વાળી
હાલ તો લઈ લે, હાલ. કઈ ખુશીમાં પણ?
લેશું આપણે. આમાં તું જો ને પેલા.
હા, હેપી.
એ એક વાત કહું તને,
તું વરે આવી પાછી વાત કેવા?
તું વાત કેવા તો આવું જ પડે ને. મને છે ને હમણાં પરીક્ષા હતી ને તો હું હમણાં મેરેજમાં ગઈ હતી ને તો મારાથી કાંઈ વચાણું નથી.
કેમ?
તો મને ખાલી છે ને 100માંથી 94% આવ્યા છે, પૂરેપૂરા 6% ઓછા છે.
ઓ બાપ રે, તો અરે તો 48% આવ્યા તો પણ હું હેપી છું. તને આટલા આવ્યા તો તું કેમ હેપી નથી?
ના, મને હજી વધારે જોતા હતા. મેં વાંચ્યું હોત તો મને વધારે આવત ને, પણ હું મેરેજમાં વહી ગઈ.
હાવ ફાકાજી કે હાવ હાવ. એટલે હજી પરીક્ષા આવે ને ત્યારે લગન કોઈના નહીં હોય તો તું છે ને વાંચીને સરખી હજી પરીક્ષા આપી દેજે પાછી.
હા, એવું જ કરશું.
અમને તો આટલા આવે તો ઘણા.
હવે વરસાદ આવી ગયો જો.
હા હા, આપણે લગનમાં હાલો હાલો વયા જાય, હાલો.
હવે આપણે જઈ. બાય.
એ હાલો, અમારું સીન તો ઉતાર, આમ જાય છે. બસ બસ, એ કટ કટ. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો વિડીયો અમારો બે બેનપણીનો હતો મેરેજ વિશે, અને હિરલને ભણવામાં થોડા ટકા આવ્યા હતા તો એનો હતો. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.